રાજ્યમાં જ્યારે નર્સિંગ કોલેજનો જ્યારે ઉદયના રાફડાની જેમ જ્યારે નર્સિંગ કોલેજો ખોલીને બેઠા છે, ત્યારે નર્સિંગ કોલેજ એટલે કે જે અભ્યાસ, ત્યારે એ ગુજરાત રાજ્યમાં જ્યારે અભ્યાસ, જ્યારે શિક્ષણ ને જે કહેવાય એ એક બિઝનેસ બનાવી દીધો છે, એક ધંધો બનાવી દીધો છે. ત્યારે જ્યારે સરકાર જે મોટી મોટી વાતો કરે છે કે જે બેટી પઢાઓની જ્યારે વાતો કરે છે, ત્યારે આજે જ્યારે અંકલેશ્વર ખાતે જ્યારે વિદ્યાર્થીનીઓ, નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ જ્યારે ચૈતર વસાવા સમક્ષ જ્યારે ફરિયાદ લઈને આવે છે, ત્યારે જે વાત કરે છે, જે સરકાર વાત કરે છે કે જે બેટી પઢાઓની વાત કરે, આજે એ ખરેખર પોકળ સાબિત થાય છે.
આનો મકસદ એક જ છે કે દર વખતે આ કંઈ અહીંયા ભરૂચ કે અંકલેશ્વર કે રાજપીપળાનો જ પ્રશ્ન નથી. આખા જેટલા આદિવાસી વિસ્તારો છે તેમાં દરેક જગ્યાએ આવા લેભાગુ તત્વો આવી રીતના કોલેજોના નામે વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ લઈ લે છે અને પૈસા પડાવી લે છે, અને પછી જ્યારે જરૂર જણાય એટલે જ્યારે વિદ્યાર્થી ક્લચમાં આવી જાય ત્યારે પૈસા પડાવવાના ધંધા કરે છે. અને આ કોઈ નવા ધંધા નથી. આ 5 વર્ષથી આ વિદ્યાર્થીઓને આ માટે લડત માટે તૈયાર કર્યા છે. કેટલાકને ન્યાય પણ અપાવી શક્યા છે, પણ મોટા ભાગના ઘરથી દબાણ આવે કાં તો પછી પેલા લોકો ગભરાવે તો અમારી કારકિર્દી બગડી જશે, અમારા ઘરના નથી માનતા, આમ કરીને તેમ કરીને ગમે તે બહાને છટકી જાય છે. તો તમારામાં જો લડવાની ધગસ હશે, તમને જો ન્યાય જોઈતો હશે તો તમારે આ ચૈતરભાઈ કે મનીષભાઈ કે આ બીજા જેટલા બી વિનયભાઈથી લઈને દરેક આગેવાનો સાથે જોડાયેલા રહેવું પડશે. જોડાયેલા રહેવા તૈયાર છો ને છેલ્લે સુધી?
મેં રાજપીપળા મા કમલ ફાઉન્ડેશનમાં નર્સિંગ કરેલું છે. અમને વર્ષ દરમિયાન, એક વર્ષ દરમિયાન અમને 72,000 ફીસ કીધી હતી ને જે તે વર્ષ દરમિયાન અમને સ્કોલરશીપ 60થી 70 હજાર મળી જશે કીધું હતું. એમાંથી અમને એક બી વર્ષની સ્કોલરશીપ આપવામાં નથી આવી ને 2 વર્ષના ખાલી અમને 2,40,000 જેટલા અમને ફીસ ભરાવી છે. હજુ સુધી એક વર્ષની અમને એક્ઝામ કમ્પ્લીટ લેવાઈ નથી, અમને ડોક્યુમેન્ટ નથી આપતા. કોઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તો અમને ત્યાંથી ધમકાવવામાં આવે છે. રાજપીપળા સેન્ટર પરથી અમને ડાયરેક્ટ સુરત સેન્ટર પર મોકલવામાં આવે છે ને ત્યાંથી બી અમને ધમકી આપવામાં આવે છે. ત્યાંથી બી અહીંયાથી અમને કોઈ પણ પ્રશ્નનો જવાબ મળતો નથી. અમે બધા ત્રણે ત્રણ વર્ષના સ્ટુડન્ટનો બધાનો આ જ પ્રશ્ન છે.
તો અમારી સાથે 80થી ઉપર સ્ટુડન્ટો હશે.
અમારે બી એ છે કે અમે જીએનએમમાં એડમિશન મા કમલ ફાઉન્ડેશનમાં રાજપીપળા લીધું છે. પછી ત્યાં અમને કીધું કે એક વર્ષની બસ ખાલી 39,000 જ ફી ભરવાની છે. 39,000 ફી ભરવાની છે. પછી અમને જ્યાં એક્ઝામ માટે લઈ જશે ને ત્યાં બસ અમને છે ને ત્યાં હોસ્ટેલમાં રહેવાનું નહીં, પણ અમને હોટલમાં રાખે છે. અમારી સાથે તો છે 40-50 એવા વિદ્યાર્થી છે. અમે કોલેજ પર જઈએ તો રાજપીપળાથી તો અમને કંઈ જવાબ જ નહીં આપે. ત્યાંથી તો અમને ભગાડી જ મૂકે કે જાઓ સુરત સેન્ટર પર જાઓ, પછી ત્યાં તમને બધું જવાબ આપશે. ને અમે એડમિશન લેવા ગયા ત્યાં તો ત્યારે અમને એવું કંઈ જ નહીં કીધું કે તમારે સુરત સેન્ટર પર જવું પડશે. એવું તો અમને ત્યારે કંઈ કીધું જ નહીં હતું. ને અત્યારે અમે ડોક્યુમેન્ટ્સ માટે જોઈએ તો એ લોકો કહે કે અત્યારે એક્ઝામ આવવાની છે, તમે લોકો એક્ઝામ આપવા માટે જજો, ને અમારે અત્યારે ત્યાં કરવું જ નથી. હા, અમે સુરત મહેતા સ્કૂલે છે ત્યાં એડમિશન માટે ગયા હતા, તો ત્યાં બી પણ અમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જ માંગે છે.
આજે વિદ્યાર્થીનીઓએ જ્યારે એમના જે પ્રશ્ન હતા, જ્યારે ડોક્યુમેન્ટના લઈને અને જે ફીસના લઈને, જ્યારે સંચાલકો દ્વારા એમના ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ્યારે એમણે લઈ લીધા છે અને ફીસ પણ લઈ લીધી છે, ત્યારે વિદ્યાર્થીનીઓ જ્યારે એમની પાસે જ્યારે રડતા કગરતા જઈને જ્યારે જે ડોક્યુમેન્ટની માંગણીઓ કરે છે, ત્યારે સંચાલકો દ્વારા એમને ડોક્યુમેન્ટ નથી આપવામાં આવતા. ત્યારે વિદ્યાર્થીનીઓ ચૈતર વસાવા પર જ્યારે હેલ્પ માટે જાય છે, જ્યારે આજે ચૈતર વસાવા એમની હેલ્પ માટે જ્યારે અહીં વિદ્યાર્થીઓને અંકલેશ્વર ખાતે એમની ઓફિસ ખાતે જ્યારે સમગ્ર વિદ્યાર્થીઓને ભેગી કરે છે અને ન્યાય અપાવવાની વાત કરે છે. આપણે સીધા ચૈતર વસાવા સાથે વાત કરીશું. જ્યારે ન્યાયની વાત આવે છે ત્યારે જ્યારે હર હંમેશ જ્યારે ચૈતર વસાવા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ હોય કે કંઈ અન્ય સમાજ માટે જ્યારે લડત લડતા આવ્યા છે અને એમણે ન્યાય પણ મેળવ્યો છે, ત્યારે આપણે સીધા ચૈતર વસાવા સાથે વાત કરીશું ન્યાયની વાત આવી ત્યારે.
આજે અમે અમારી અંકલેશ્વરની ઓફિસમાં છે ત્યારે તમે જોઈ શકો છો, સૌથી વધારે વિદ્યાર્થીની બહેનો એમની રજૂઆત લઈને અમારી સમક્ષ આવી છે અને એ બહેનોએ જે અરજીઓ આપી છે બધી મેં ચકાસી છે, તો તમામ બહેનો આદિવાસી સમાજની છે. આદિવાસી વિસ્તારમાં જીએનએમ, એસઆઈ અને એએનએમના નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે. અમારી બહેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે. એમનું સૌ પ્રથમ એમને લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે. એમની સ્કોલરશીપ મદદનીશ કમિશનરમાંથી જે સ્કોલરશીપ આવે છે એ ત્રણે ત્રણ વર્ષની સ્કોલરશીપ પણ લઈ લેવામાં આવે છે. એમને નથી ડિગ્રી મળતી કે નથી કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા. ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે. આજે એન્જલ કોલેજ હોય, નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય અહીંની અંકલેશ્વરની એક ન્યાય કોલેજ છે, ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બહેનો આવી છે. ત્યારે અમે આવનાર દિવસમાં સરકારશ્રીને ઉચ્ચ સ્તરીય રજૂઆત કરવાના છે. ગુજરાતમાં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનોનું ડોક્યુમેન્ટ લઈને, સ્કોલરશીપ લઈને કરવામાં આવી રહ્યું છે, તે અટકવું જોઈએ અને આ બહેનોને ન્યાય મળવો જોઈએ. અમારે બીજું કંઈ નથી જોઈતું. આ બહેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બહેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે. અગર સંચાલકો આ બહેનોનું પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસોમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું.
ચૈતરભાઈ, આ જે પણ યુનિવર્સિટીઓ છે, જે પણ કોલેજો, એ પ્રાઇવેટ છે કે સરકારી છે?
આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે, કોલેજો પણ પ્રાઇવેટ છે. એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર, કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહીંયા બતાવી રહ્યા છે, હૈદરાબાદ ને બધી. અને બહેનોને ગામડે જઈ જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે. ગામડે જઈને અમારી બહેનોના બાયોડેટા લઈ ગયેલા છે, ડોક્યુમેન્ટ લઈ ગયેલા છે અને આ બહેનો ફરી ડોક્યુમેન્ટ માગે છે તો આપતા નથી. અને 3-3 વર્ષની જે સ્કોલરશીપ જે અમારી આદિવાસી બહેનોને મળે છે, તમામ સ્કોલરશીપ એ લોકોએ લઈ લીધી છે.
આ જે સ્કોલરશીપ છે કે એ જે લોકો ચાઉ કરી ગયા છે, એ કેટલા કરોડનું કૌભાંડ હોઈ શકે છે?
સમગ્ર ગુજરાતમાં અંબાજીથી ઉમરગામના, આજે તો અંકલેશ્વર અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે. આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે. મારો પોતાનો હેલ્પલાઇન નંબર હું બહાર પાડવાનો છું, 8347300077. અને જે પણ બહેનોને આવા પ્રશ્નો હશે અમારી સમક્ષ મૂકશે તો અમારા ડૉક્ટર નીરવભાઈ, મનીષભાઈ શેઠ અને અમારી પૂરી ટીમ એ તમામ બહેનોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં કરીશું. અમે ટૂંક જ સમયમાં ગાંધીનગર પણ આ બાબતને લઈને રજૂઆત કરવા જવાના છે.
આ જે વિદ્યાર્થીઓના સ્કોલરશીપના જે પૈસા ખવાઈ ગયા છે એ કેટલા કરોડનો આંકડો હોઈ શકે છે?
એ કરોડોમાં હશે. આજે તો 80થી 100 બહેનો અમારી સમક્ષ અંકલેશ્વરથી આવ્યા છે. અમારે નર્મદા જિલ્લાના પણ બહેનો હશે, સુરતના હશે, દાહોદના હશે, ડાંગના હશે. એટલે મને લાગે છે આ કૌભાંડ આદિવાસી બહેનોને જે શિષ્યવૃત્તિ મળે છે ને આવી બોગસ યુનિવર્સિટીઓ, બોગસ કોલેજો જે બનીને આવી શિષ્યવૃત્તિ લઈ લે છે, સર્ટીઓ નથી આપતી, એ હજારો કરોડોના કૌભાંડો હશે એવું અમને લાગી રહ્યું છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.